ભાવનગર શહેરના હવા મસ્જિદ પાસે પ્રભુદાસ તળાવ મફતનગર ઓરડીમાંથી ગેરકાયદેસર હુકાબારમાં રેડ કરી એક ઇસમને ઝડપી પાડતી ભાવનગર એસઓ છે ભાવનગર શહેર તેમજ જિલ્લાના યુવાધનને હુકાના નશાના રવાડે ચડી પોતાની જિંદગી બરબાદ અને ખુવાર કરે છે અને ખાસ કરીને સ્કૂલ કોલેજમાં અભ્યાસ કરતા હોય તેઓ હુકાના નશાના રવાડે ચડી પોતાની જિંદગી પાયમાલ કરે છે જેથી આ બાબતને ખૂબ જ ગંભીરતાથી લઈ ભાવનગર એસઓજી શાખાને ખાસ વોચ ડ્રાઈવ રાખી માહિતી મેળવી ખાનગી રાહત પાસ કરી આવી કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિ ધ્યાન આવે તો કાયદેસર કાર્યવાહી કરવા મહેરબાન પોલીસ અધિક્ષકના સૂચના આપેલ હોય જેના અનુસંધાને ભાવનગર એસઓજી પોલીસ ઇન્સ્પેક્ટર ડી સુનેશ્રા તેમજ પોલીસ ઇન્સ્પેક્ટર જેડી ડી બારોટ ના હેઠળ એસઓજી પોલીસને ખાનગી રાહે સચોટ અને ચોક્કસ માહિતી મળે

અધિનિયમ બે હાજર ત્રણ ગુજરાત એક્ટ સત્યાવીસ બે હાજર સત્તર ની કલમ એકવીસ મુજબ જોગવાઈ અનુસાર કાર્યવાહી કરી એસઓજી ના પોલીસ કોન્સ્ટેબલ પાર્થભાઈ અશોકભાઈ પટેલ દ્વારા ગંગાજી પોલીસ સ્ટેશનમાં ગુનો રજિસ્ટર કરાવ્યો